રણચંડી બને તેથી દુશ્મનો રણ છોડીને ભાગવું પડે અને હાથમાં રામસાગર લઈને મીરા બને તો કૃષ્ણ પરમાત્માના ધરતીની માથે આવવું પડે. ઈ દેશની દીકરી સાહેબ, 18 વર્ષની દીકરી ધીરા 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 ડગલા માંડે. એક નાર નવેલી રૂપની હેલી રડિયાળી જોબનિયાળી ભમર ભાલાળા નૈણા વાળી સમ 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 કરતી ડગલા ભરતી ધીરી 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 હેરીની માલિપા હાલી આવે. હાંકડી શેરી અને શેરીની માલિપા એક મંદિર અને મંદિરના મુજાવર હાથમાં માળાનો બેરકો, તોહી નામ તોહી નામ તોહી નામના જાપ જપે. દીકરીએ જાય અને આમ જ્યાં વંદન કર્યા, જય નારાયણ બાપા બોલી તો બાપુએ આંખ ખોલી. બાપુએ પૂછ્યું કે બેટા, હે દીકરી, ક્યાંથી આવો છો? કે બાપુ, હું માલધારી રબારીની દીકરી છું, મારો દૂધનો વેપાર છે. હે બાપુ, હું બજારમાં દૂધ વેચવા માટે ગઈ હતી. કે બેટા, દૂધ વેચાઈ ગયું? હા બાપુ. કેટલા પૈસા આવ્યા? કે બાપુ, એ ખબર નહીં. બેટા, અભણ છો? કે નહીં બાપુ, અભણ છું પણ ગણતા આવડે. તો બેટા, પૈસા કેટલા આવ્યા એ ન ગણ્યા? કે ના બાપુ, હું આલી આવતી હતી ને હેરીમાં મારો ધણી સામે મળ્યો અને પૈસા માંગ્યા ને મેં આપી દીધા. આટલી વાત સાંભળીને બાપુએ પૂછ્યું કે બેટા, તારા ધણીને ભલે પૈસા આપ્યા પણ ગણ્યા તો હશે ને? ત્યારે અભણ માલધારી રબારીની દીકરી એટલું બોલી હતી કે બાપુ, ધણીને પૈસા આપે એમાં ગણવાના શું હોય? બાપુના હાથમાંથી માળાનો બેરકો હેઠો પડી ગયો. દીકરીએ પૂછ્યું કે બાપુ, માળા ફેરવાનું શું કામ બંધ કર્યું? અને ત્યારે સાંભળજો, આ દેશનો સંત એમ કહે છે કે હે બેટા, આજ સુધી તો મને ખબર નહોતી, પણ આજ મને ખબર પડી કે મારા દેશની અભણ માલધારી રબારીની દીકરી એના ધણીને પૈસા આપતી હોય, ન ગણતી હોય, તો મારે મારા ધણીના નામ લેવા શું કામ ગણવા પડે ભલામણા? પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું તારો કોઈ યાર નથી? ગોતી લેજે, ગોતી લેજે, આ ભીતર છે ક્યાં બહાર નથી. ઘટમાં હાલે છે ઘડિયાળ, કાંડે બાંધી કાં ફરો? પુરુષોત્તમ કહે પ્રાણિયા ઘટ ભીતર જોયા કરો.